જો મિત્રો, આપણે 7 વાગે આવી ગયા છે ઘરે. 8641 સ્ટેપ ચાલી. Homeministor ઉતાવળ કરી રહ્યા છે કે ભાઈ નહીં લો નહીં લો, પણ ભાઈ પરસેવો તો જુઓ, ચાલીને આવ્યા એટલે પછી થોડી વાર તો લાગે ને.
કપડા બદલીને બેસી જવાય પંખે.
તો નમસ્કાર મિત્રો, યુટ્યુબ ફેમિલી કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો મિત્રો ચલો, સૌથી પહેલાં ચાલીને આવ્યા છે તો ફ્રેશ થઈ જઈએ અને એના પછી કરીએ ડિસ્કશન, કારણ કે હા રે ના ઘરના ધણી એ હા ખાતા નહીં, વેટ ઉતારવાનો છે, પણ એમને એમ છે કે આ બધા એમણામ ખાલી ઠાકલા કરે નહીં. હે ચાલો મિત્રો, સૌથી પહેલા સૌને જય સોમનાથ, જય માતાજી. શરૂ કરીએ આજનો બ્લોગ. અને આપણે થઈ ગયા છે ઓફિસ જવા માટે તૈયાર. તો ચલો મિત્રો જઈએ ઓફિસ, મળીએ સાંજે. સવાર સવારમાં આવું હતું માહોલ, ચા દૂધ નાસ્તો કરી ફટાફટ. આજે તો રવિવાર છે, પણ ઇલેક્શનની રજાના લીધે 7 તારીખે ઇલેક્શનની રજા છે, એટલા માટે આજે સન્ડે વર્કિંગ છે અને 7 તારીખે અમારા રજા છે. તો આજે સન્ડે હોવા છતાં આજે જવાનું છે આપણા ઓફિસે, બરાબર મિત્રો? તો આજના સન્ડેમાં તો નોર્મલ વર્કિંગ ડે. ચલો આપણે ચૂંટણી વખતે શું કરીશું બતાવશું તમને. એ દિવસે રજા છે તો એ દિવસે કંઈક અલગ કરીશું. આજે જઈએ ઓફિસ. ચલો મિત્રો મળીએ સાંજે. सब 7 बजने को है और यहाँ पे देखो तैयार है अभी सब काम. શું શું લાવવાનું કે ફટાફટ?
આ દૂધ અને સેવ.
દૂધ ને સેવ, બીજું?
જે સેવ ખાવી હોય.
હા, જે સેવ ખાવી, પછી અને પાણી.
અને પાણી.
હવે
અને પકોડી લાવી લાવી.
આને પકોડી. જુઓ મિત્રો, આટલી ડિમાન્ડ છે, હવે ડિમાન્ડ પૂરી કરવી પડશે, કારણ કે ભાઈ Homeministor કે એ કરવું પડે તો સપોર્ટ કરે, નકર સપોર્ટ કરે નહીં.
10 રૂપિયા હોય જગ માટે ભરવાનું.
હા, દગ માટે 10 રૂપિયા લાવો લ્યો.
છૂટા બીજા તમારી જોડે છે છૂટા પાકેટ?
હા, પાકીટમાં શી ખબર.
હમ.
ચલો મિત્રો, જઈને આવીએ.
છીલી આપી દો.
હા, સેવ ટમેટાની સબ્જી તૈયાર થઈ ગઈ છે અને ચાવલ બનાવવાના, રાઈસ બનાવવાના, હા, પુલાવ ટાઈપ, બરાબર. તો ચલો ફટાફટ, જો વરસાદ આવવાની તૈયારી એવું લાગે, વાદળછાયું વાતાવરણ છે, તો ફટાફટ જઈને આવીએ. અને મિત્રો, તો 7:10 થઈ ગઈ છે અને હવે અમે આવી ગયા છીએ બજારમાંથી બહાર. અને જો Homeministor હાથે લાવી દીધું છે સ્પેશિયલ પાણીપુરી, કારણ કે ડિમાન્ડ તો પૂરી કરવી પડે, કારણ કે આમને પાણીપુરીનો બહુ શોખ, બરોબર. અને અહીંયા આપણે બીજું જો મસ્ત મજાનું
મારા બાબુનો ભાત ભારત ભાત.
હા ભાત બની ગયા અને અહીંયા સેવ ટમેટાનો વઘાર થઈ ગયો છે. બાબુમને તો અત્યારે એમ થતું છે કે મજા આવી જશે, છૂટા પડ્યા કે માંડ કંટ્રોલમાંથી છૂટા પડી ગયા. હા, દેવો ઉપર ઉપરી. ચલો ફટાફટ મેં આ ઇસકા કર દેતા હું, થોડા અલગ અલગ ખાઈ લઈએ ને પાણીપુરી. તો મિત્રો જુઓ, 50 રૂપિયાનો આટલો મસાલો, આ પાણી અને આ પાણી, આ પૂરી, આટલી વસ્તુ આવી છે, બરોબર ને? ડુંગળી હવે જુઓ અમારા ઘરની કાઢવી પડશે, કારણ કે ડુંગળી આપવાનું ભૂલી ગયા. ચલો મિત્રો, ખાઈ લઈએ પાણીપુરી. નાખ તો મસાલામાં ડુંગળીને પાણી અને પકોડી. તો આજનું આપણું જમવાનું
ગોળ નાખ્યો જ નહીં ટમેટા.
એવું સરસ પુલાવ છે, સેવ ટમાટાની સબ્જી, રોટલી અને આ બાજુ Homeministor બેસી ગયા છે, બરોબર ને? કેવું બન્યું હોય? રેડી? તો સારું લે, તે બને.
પકોડી ખાઈ એટલે પેટ ભરે છે.
ઓ પકોડી ખાઈ જઈએ એટલે પેટ ભરાઈ ગયું છે. તો આપણી સાથે ગોર બી છે, આપણે થોડો લઈ લઈએ. ચલો મિત્રો, જમી લઈશું. ચાલો મિત્રો, જો આઈપીએલમાં નારાયણ આપણો ધબાધબી બોલાવી રહ્યો છે કે આની ટીમ ખૂબ સારું બેટિંગ કરી રહી છે ને હવે આપણે કરવાનું છે ખાવામાં બેટિંગ. તો લફાલફ પાણીપુરીની બેટિંગ થઈ ગયું છે ને આમાં જમવાનું બેટિંગ. ચલો મિત્રો, આ જરૂરી છે જીવન માટે. આ vlogનો આપણે કરીશું અહીંયા એન્ડ. મળીએ ફરીથી નવા vlogમાં, ત્યાં સુધી જય માતાજી, જય Somnath, take care, bye, good bye.